Jay Sitaram, જય માતાજી. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું. આજ તો આપણે બનાવશું બાજરીના રોટલા. તે માટે આપણે પહેલાં તવીને ગરમ કરવા મૂકી દઈશું. આપણી તવી ગરમ થાય એટલે આપણે લોટને ચાળી લઈએ. આપણે છે ને બાજરીનો લોટ લેવાનો છે, એટલે કે આપણે બાજરીના રોટલા કરવાના છે. એટલે લોટને આપણે આવી રીતે કોઈ બી લોટ, ઘઉંનો છે કે બાજરીનો કોઈ બી લોટ હોય, લોટને આપણે પહેલાં ચાળી લેવાનો છે. આપણે લોટને ચાળશું તો અંદરથી જે કસ્તર હોય વધારાનું તે નીકળી જશે. એટલે લોટને આપણે આવી રીતે ચાળી લેવો. લોટને છે ને આપણે જેટલો એક રોટલાનો કરવો ને એમ થોડો થોડો ચાળવાનો છે, બધો એકદમ ચાળવાનો નથી. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું નાખશું. હવે સારી રીતે મીઠાને મિક્સ કરી લઈશું લોટની અંદર. હવે તેમાં આપણે થોડું થોડું પાણી વેડી જાઉં ને લોટને બાંધી જાઉં. પાણી આપણે એકદમ વેડવાનું ને આપણે જોઈ લઈએ, જો આપણી તવી પણ આ બાજુ સરસ ઉકળીને તૈયાર થઈ જશે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી વેડી જાઉં અને લોટને બાંધી જાઉં. આપણે પાણી એકદમ એડ કરવાનું નથી. લોટને આની અંદર થોડું થોડું પાણી એડ કરી જાઉં, લોટને બાંધી જાઉં અને લોટને આવી રીતે સારી રીતે બાંધશું અને ચીકવશું તો આપણો રોટલો સરસ બનશે. એટલે આપણે આવી રીતે ખોબામાં થોડું થોડું પાણી લેવું, એકદમ પાણી વેડવાનું નથી. થોડું થોડું પાણી વેડી જાઉં અને લોટને ચીકવી જાઉં. હવે લોટને જેટલો ચીકવશો તેટલો રોટલો આપણો સરસ લાગશે અને ખાવામાં પણ મીઠો લાગશે. એટલે આપણે લોટને બરોબર ચીકવવાનો છે. લોટ ચીકવશે ને તો આપણો રોટલો પણ નહીં તૂટે. એટલે આપણે લોટને આવી રીતે ચીકવી લઈશું. પછી તેને છે ને આવી રીતે થાળનો ગોળ ગોળ બનાવી લઈશું. થાળની અંદર હથેળીની મદદથી આપણે હવે સારી રીતે સરસ ગોળ ગોળો લોયો કરી લેવાનો છે. હવે તેને આપણે હથેળીમાં લઈ લઈશું અને પછી છે ને આપણે આવી રીતે ગોળ ઢોકણી વાળી રહેવું. આપણે આવી રીતે બે હથેળીમાં હવે છે ને સરસ પાણી લગાવીને કોરે પાણી પણ લગાવી દેવાનું, એટલે આપણો રોટલો ફાટે નહીં તે માટે આવી રીતે આપણે પાણી લગાવી પછી એને આવી રીતે ગોળ ગોળ કરી હથેળીની મદદથી, આંગળીની મદદથી આવી રીતે ગોળ ઢોકણી વાળી રહેવું. આપણે આવી રીતે ઢાંકણી બનાવવાની છે. તો જો આપણી ઢોકણી સરસ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે છે ને તેને બે હથેળીની મદદથી રોટલો કરી લઈશું. આપણે રોટલોને છે ને હંમેશા કોરેથી કરતું કરતું જવાનું છે, એકદમ વચમાં કરવાનો નથી. આપણે રોટલો જેમ કોરેથી કરતા જાઓ એમ રોટલો આપણો સરસ પતલો થતો જશે અને રોટલો પણ મોટો થશે. અને જો આપણે વચમાં કરવા જાઓ તો આપણો રોટલો જાડો થઈ જાય અને તૂટી પણ જશે. એટલે આપણે તો આવી રીતે કોરે કરતાં કરતાં જશું. જો આપણે રોટલો આવી રીતે કોરે કરતાં પહેલાં કોરેથી કરશું, પછી જેમ કરતાં કરતાં આપણે વચ્ચે કરતા જઈશું તો આપણો રોટલો સરસ બની જતો. હવે આપણી તવી ગરમ થઈ જાય તેમાં આપણે રોટલો નાખી લીધો છે. તો જો આપણે આ રોટલાને ચડવા દઈશું એટલે કે આપણે બીજો રોટલો તૈયાર લોટ તૈયાર કરવાનો છે.
તો જો આપણે રોટલાને હવે ચક્કાની મદદથી ફેરવી લે. તમને ઉખણ ફાવે તો ઉખેણાની મદદથી પણ ફેરવી શકો છો. આપણે આવી રીતના રોટલાને નાખશું. રોટલાને નાખતી વખત છે ને આપણે ધીમેથી નાખવાનો નથી. જો ધીમેથી નાખવા જાવ તો આપણો રોટલો છે ને એ સારી ઉપર છે તેવો થશે. એટલે આપણે રોટલાને થપ દઈને નાખો એવી રીતે નહીં નાખવાનો, પણ આપણે થોડો થપ્પો મારી નાખવાનો છે. તો જો રોટલાને આપણે આવી રીતે ચક્કાનીથી મદદથી ઉખાડીને જોઈ લેવાનો કે આપણો રોટલો સડે છે કે નહીં. તો જો આપણો રોટલો એક બાજુ ચડીને તૈયાર થઈ જતો, જો આપણો રોટલા સરસ મસ્ત બનીને તૈયાર થઈ જશે. તમે આ રોટલાને છે ને કઢી છે, શાક છે, કોઈ બી સાથે ખાશો ને તો રોટલાનો સ્વાદ બહુ ટેસ્ટી અને બહુ મસ્ત આવશે. અને ચા સાથે ખાશો તો પણ બહુ મસ્ત લાગશે. બાજરીના રોટલા છે ને બધાના ઘરે બનતા જ હોય છે, એટલે તમે આવા રોટલા બનાવશો ને બાજરીના તો બહુ મસ્ત અને બહુ ટેસ્ટી લાગશે. અને શિયાળાની અંદર તો આ રોટલા બનાવશો ને તો ખાવામાં બહુ મજા છે. ઢાઢો છે ને તો એ પણ બહુ મસ્ત લાગશે. તો.